હેનલી એન્ડ પાર્ટનર્સે વિશ્વભરના દેશોના passport ની નવી રેન્કિંગ જાહેર કરી છે, જેમાં ભારતે top હંડ્રેડમાં સ્થાન જાળવી રાખ્યું છે અને નવા ઇન્ડેક્સમાં ભારતના passport ની રેન્કિંગમાં પણ બે પોઈન્ટનો ઉછાળો થયો છે. આ સાથે એશિયાઈ દેશ વિશ્વના સૌથી શક્તિશાળી દેશોની યાદીમાં ટોચ પર જોવા મળે છે. તો જાણી લો ભારતની રેન્કિંગ. લંડન સ્થિત Henley and Partners passport index વિશ્વના passport ને કેટલા દેશમાં વિઝા મુક્ત પ્રવેશ પ્રાપ્ત થઈ શકે છે તે આધાર પર રેન્ક આપે છે, જેમાં દરેક વિઝા ફ્રી એન્ટ્રી માટે passport ને એક પોઈન્ટ આપવામાં આવે છે, જે આધાર પર વૈશ્વિક રેન્કિંગ તૈયાર કરવામાં આવે છે. હેનલી passport ઇન્ડેક્સ અનુસાર ભારતીય passport અઠ્ઠાવન દેશોમાં વિઝા મુક્ત પ્રવેશ પ્રદાન કરે છે. વર્ષ બે હજાર ત્રેવીસમાં ભારતનું વૈશ્વિક રેન્કિંગ ચોર્યાસીમાં સ્થાને હતું. જોકે વર્ષ બે હજાર ચોવીસમાં ભારતના passport એ બે પોઈન્ટનો ઉછાળો કરતા બ્યાસીમું સ્થાન હાંસલ કર્યું છે. ભારતે top હંડ્રેડમાં સ્થાન જાળવી રાખ્યું છે. આપને જણાવી દઈએ કે સિંગાપોરે વિશ્વના સૌથી શક્તિશાળી passport નો દરજ્જો જાળવી રાખ્યો છે. બે હજાર ચોવીસના ઇન્ડેક્સને ધ્યાને લેતા sigapor passport તેના ધારકોને એકસો પંચાણું દેશોમાં વિઝા મુક્ત પ્રવેશ આપે છે, જેને કારણે સિંગાપોરનો passport સૌથી શક્તિશાળી બની રહ્યો છે. આ યાદીમાં બીજા સ્થાન પર ફ્રાન્સ, જર્મની, ઇટાલી, જાપાન અને સ્પેનના passport આવે છે, જે એકસો બાણું દેશો અને પ્રદેશોને પ્રવેશ માટે સુવિધા આપે છે. ભારતનો પાડોશી દેશ પાકિસ્તાન સો દેશોમાં સ્થાન મેળવી શક્યો નથી.